વાત અમદાવાદની, જ્યાં જાસપુરમાં વિશ્વ ઉમિયાધામનો ચતુર્થ પાટોત્સવનો પ્રારંભ થયો છે. આ પાટોત્સવની વિશ્વના 5 દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે. 2 દિવસના પાટોત્સવમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું, જેમાં બિઝનેસ ઉદ્યોગ સાહસિકોનો કોન્ક્લેવ યોજાયો. બાદમાં અંગદાન સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યા. હાલ તો વિશ્વના સૌથી ઊંચા 504 ફૂટ મંદિર નિર્માણનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે.
અંગદાન માટેનું જે એક આજે પરિસંવાદ રાખ્યો અને લોકોને સંકલ્પ લેવડાયો કે ભવિષ્યમાં જ્યારે પણ એમને એવી પરિસ્થિતિ આવશે ત્યારે એ પોતે અંગદાન કરશે, એ માટેનો સંકલ્પ આજે વાઇબ્સની એટલે કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન્સની જે આજે યંગ એન્ટરપ્રેન્યોરની જે આજે આ બેઠક હતી અને એમાં અમને આજે બોલાવ્યા કે અંગદાનનું કેટલું મહત્ત્વ છે ને હાલના પ્રવર્તમાન પરિસ્થિતિમાં અંગદાન માટે શું શું કરવું જોઈએ કે જ્યાં કે એના માટે અંગદાનની પ્રવૃત્તિ વધી શકે, એ બદલ બોલાવ્યા. એ બદલ હું વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ચેરમેન અને કન્વીનર અમારા ડૉક્ટર બ્રિજેશભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.